હાલો મિત્રો, હું છું hitesh makwana. આજે તારીખ બાવીસ જૂન બે હજાર પચીસના રવિવાર. આજે મેં તમને ભાવ જણાવીશ એવી તારીખ એકવીસ જૂન બે હજાર પચીસના શનિવારના. તો આજે મેં તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Jamnagar market yard અને Amreli Market Yard. તો પહેલાં વાત કરીશું જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો છ્યાસી. એરંડા એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો છ્યાસી. શેણ્યા નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો અગિયાર. અડદ એક હજાર બસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પચાસ. મગ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો. તુવેર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો નેવું. ધાણા છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પચાસ. અજમો એક હજાર પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો. જુવાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો પાંચ રૂપિયા. લસણ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો સાઠ રૂપિયા. ડુંગળી લાલ પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો રૂપિયા. બાજરી ત્રણસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ત્રીસ રૂપિયા. તલ સફેદ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર રૂપિયા પૂરા. તલ કાળા બે હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ત્રણસો. ઘઉં ટુકડા ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો આઠ રૂપિયા. ઘઉં મગફળી આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો. કપાસ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એક. જીરું બે હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર સાતસો પંચાવન. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પચીસ રૂપિયા. એરંડા એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો બ્યાસી. શેણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પંચાણું.
મગ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો દસ. તુવેર એક હજાર એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો છવ્વીસ. ધાણા નવસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ત્રીસ. સોયાબીન પાંચસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો સત્તર. જુવાર પાંચસો સાત રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો પાંત્રીસ. તલ સફેદ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો સાસઠ. તલ કાળા બે હજાર બસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ત્રણસો પંચાવન. ઘઉં લોકવન ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પાંત્રીસ. ઘઉં ટુકડા ચારસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ત્રેપન. મગફળી સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો સાડત્રીસ. કપાસ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પંચાવન. જીરું બે હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો પાંસઠ રૂપિયા. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી Rajkot માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. સિંગદાણા એક હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો વીસ રૂપિયા. રાયડો એક હજાર એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો રૂપિયા. એરંડા એક હજાર એકસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો દસ. ચણા નવસો પંચ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પંદર. ચણા સફેદ એક હજાર બસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પંચોતેર. તુવેર એક હજાર વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો દસ. અડદ એક હજાર એકસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો સત્તર. મગ એક હજાર ત્રણસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો સિત્તેર. વટાણા પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો રૂપિયા. સોળી એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો. વાલ દેશી પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પંચાણું. રાજમા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો છપ્પન. સોયાબીન સાતસો પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ચોપન. સુવાદાણા એક હજાર પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પચાસ.
રજકો ચાર હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર પાંચસો અગિયાર. ગુવાર ગમ આઠસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો સાઠ રૂપિયા. મેથી આઠસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ઓગણસાઠ. ધાણા એક હજાર સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પચાસ. વરિયાળી સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પંચાવન. તલ સફેદ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો. તલ કાળા બે હજાર આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ચારસો પચાસ રૂપિયા. લસણ આઠસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પચાસ. ડુંગળી લાલ એકસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો પાંત્રીસ રૂપિયા. બાજરી ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો પચીસ રૂપિયા. જુવાર સફેદ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો રૂપિયા. ઘઉં લોકવન ચારસો ચોરાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો સોળ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો અઠ્ઠાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પચાસ. મગફળી નવસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો. કપાસ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો સિત્તેર રૂપિયા. જીરું ત્રણ હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો ને પચાસ રૂપિયા. આ હતા Rajkot માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજાર ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને અગિયાર રૂપિયા. રાયડો એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એકત્રીસ. એરંડા એક હજાર એકસો એક્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકતાલીસ. શેણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને છવ્વીસ રૂપિયા. શેણા સફેદ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકતાલીસ રૂપિયા. અડદ નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એક રૂપિયો. મગ આઠસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એક રૂપિયો. મઠ ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એકત્રીસ રૂપિયા. તુવેર છસો સોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકાવન. સોળી એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો એકાવન. વાલ દેશી પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એક રૂપિયો. સોયાબીન સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એક રૂપિયો. મેથી પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એકસઠ રૂપિયા. મકાઈ ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો એકાવન રૂપિયા. જુવાર પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને અગિયાર રૂપિયા.
બાજરો ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને અગિયાર રૂપિયા. ધાણા આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એક રૂપિયો. ડુંગળી સફેદ સો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો એક્યાસી રૂપિયા. ડુંગળી લાલ એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને સાસઠ રૂપિયા. તલ સફેદ એક હજાર ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો એકાવન. તલ કાળા એક હજાર છસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ત્રણસો ને સોતેર રૂપિયા. ઘઉં લોકવન ચારસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ચોવીસ. ઘઉં ટુકડા ચારસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ચોત્રીસ રૂપિયા. મગફળી સાતસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકત્રીસ. મગફળી નવી આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એક્યાસી. કપાસ એક હજાર એકસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો છત્રીસ. જીરું બે હજાર ચારસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો એકોતેર રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો એક હજાર એકસો ચોસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો નેવું. સુવાદાણા એક હજાર એકસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો સિત્તેર. ઈસબગુલ એક હજાર આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો પચીસ. અજમો એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો એકાવન રૂપિયા. તલ સફેદ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બેતાલીસ રૂપિયા. વરિયાળી એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર છસો ને પંચાવન. જીરું ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને ત્રણસો રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.